હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી Gujarati Rasoi Tips ચેનલમાં. તો આજે આપણે બનાવીશું રગડા પેટીસ. તો રગડા પેટીસ માટે કઈ વસ્તુ જોઈશે એ આપણે સૌથી પહેલાં જોઈ લઈશું. તો અહીંયા આપણે તમે જોઈ શકો છો, અહીંયા સૂકા વટાણાને મેં અહીંયા 6 કલાક માટે પલાળી રાખેલા. અહીંયા સરસ વટાણા પલળી ગયા છે, તમે જોઈ શકો છો. અને તમારે ઉતાવળ હોય તો તમે ગરમ પાણીમાં પણ પલાળી શકો છો. તો આપણે વટાણાને સૌથી પહેલાં બાફવા મૂકી દઈશું. આપણે અહીંયા એક કુકર લીધું છે, એની અંદર બધા જ વટાણા લઈ લઈશું. આપણે એની અંદર 1.5 ગ્લાસ જેટલું પાણી નાખીશું. હવે આપણે એમાં અડધી ચમચી મીઠું નાખીશું અને વટાણાનો પીળો કલર જળવાઈ રહેવા માટે આપણે અડધી ચમચી હળદર પાવડર નાખીશું. બધું જ આપણે મિક્સ કરી લઈશું. આપણે બધું મિક્સ કરી લીધું છે. હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરીને ગેસ ઉપર મૂકી દઈશું. તો કુકરને આપણે અહીંયા ગેસ ઉપર મૂકી દીધું છે. હવે આપણે એને 4થી 5 વિસલ થવા દઈશું. આપણા વટાણા બફાય છે ત્યાં સુધી આપણે ખજૂરની ખાટી મીઠી ચટણી બનાવી લઈશું. તો ખજૂર આમલીની ચટણી બનાવવા માટે આપણે અહીંયા ખજૂરના બિયા કાઢી લીધેલા છે. એક વાટકી આપણે આમલી લીધી છે અને આપણે એ જ માપનું આપણે અહીંયા ગોળ લીધો છે. ખજૂરમાં ગળપણ વધારે આવે એટલે આપણે અહીંયા ગોળ ઓછો લીધો છે અને આપણે એ જ માપનું અહીંયા આપણે આમલી લીધી છે. તો આપણે બધું જ અહીંયા એક વાસણમાં લઈ લઈશું. ખજૂર, આમલી અને ગોળ. તો આપણે અહીંયા ત્રણેય વસ્તુને અહીંયા મિક્સ કરી લીધું છે. એની અંદર આપણે 2 ગ્લાસ પાણી નાખીશું. આપણે ગેસ ઉપર મૂકી દઈશું. તો આને આપણે ગેસ ઉપર મૂકી દીધું છે અને 15થી 20 મિનિટ માટે થવા દઈશું. તો તમે જોઈ શકો છો, ખજૂર આમલી સરસ ચડી ગઈ છે અને પાણી પણ ઓછું થઈ ગયું છે અને જાડું થઈ ગયું અને આપણે હવે ઠંડુ થવા દઈશું. તો હવે આપણે પેટીસનો માવો બનાવીશું. તો પેટીસ માટે આપણે અહીંયા બટાકા લીધા છે. બટાકાને આપણે બાફીને ઉપરથી એના છાલ કાઢી લીધેલી છે, તમે જોઈ શકો છો. હવે આપણે એમાંથી એક બટાકો કાઢી લઈશું. આ બટાકો આપણે એને છીણીને આપણે રગડામાં ઉમેરીશું. બટાકાને આપણે છીણીને રગડામાં ઉમેરીશું તો રગડો એકદમ સરસ ગાઢ થશે. તો આપણે એક બટાકો કાઢી લઈએ છીએ. તો બધા જ બટાકાને આપણે મસળી લઈશું, એક માવો બનાવી લઈશું. તો તમે જોઈ શકો છો, બટાકાને આપણે હાથેથી મસળી લીધા છે. હવે આપણે અહીંયા એક વાટકી પૌવા લીધા છે, એને આપણે ધોઈ અને ખુલ્લા કરી દઈશું એક ચાળણીમાં.
તો આપણે પૌવાને ધોઈ લઈશું. તો આપણે પૌવાને ધોઈ લીધા છે, એનું પાણી આપણે કાઢી નાખીશું. એક ચાળણીમાં આપણે ખુલ્લા કરી દઈશું. તો આપણે એક ચાળણીમાં પૌવાને આમ ખુલ્લા કરી દીધા છે અને આપણે કોરા થવા દઈશું. ત્યાં સુધી આપણે અહીંયા ખજૂર આમલીનો પલ્પ ઠંડો પડી ગયો છે, એને આપણે મિક્સર જારમાં લઈને પીસી લઈશું. ખજૂર આમલીનો પલ્પ અહીંયા આપણે પીસી લીધો છે, તમે જોઈ શકો છો. તો આપણે અહીંયા એક ગાળણી મૂકીને આપણે એને ગાળી લઈશું. આપણે થોડો થોડો પીસ્યો છે, બધો સામટો નથી પીસ્યો, એટલે આપણે થોડો થોડો એને મિક્સર જારમાં પીસીને ગાળી લઈશું. તો આપણે અહીંયા બધો જ ખજૂર આમલીનો પલ્પને ગાળી લીધો છે, તમે જોઈ શકો છો. આપણે અહીંયા પાણી નાખીને થોડું પીસેલું, કારણ કે જાડું થઈ ગયું હતું એટલે બરાબર પીસાઈના મિક્સરમાં, એટલે આપણે એક ગ્લાસ જેટલું પાણી નાખીને આપણે પીસેલું છે. તો હવે આપણે એને ગેસ ઉપર મૂકીશું. હવે આપણે એને વધારે ટાઈમ નહીં લાગે, ફક્ત 5 મિનિટ લાગશે. તો હવે આપણે ખજૂર આમલીની ચટણી અંદર આપણે 1 ચમચી કાશ્મીરી લાલ મરચું નાખીશું, 1 ચમચી શેકેલા જીરાનો પાવડર, 1 ચમચી વલિયારીનો પાવડર નાખીશું, 1 ચમચી ધાણા જીરાનો પાવડર અને અડધી ચમચી આપણે મીઠું નાખીશું. આ બધું જ આપણે હલાવીને મિક્સ કરી લઈશું. બધું જ મિક્સ કરી લીધું છે. ચટણીને આપણે થોડી ગરમ થવા દેવાની છે. ચટણી આપણી વધારે છે એટલે વાર લાગશે, 4થી 5 મિનિટ જેટલો સમય લાગશે. તો આપણે એને ગરમ થવા દઈશું. તો આપણા પૌવા અહીંયા કોરા પડી ગયા છે. હવે આપણે પેટીસના માવાની અંદર આપણે મસાલો કરીશું. 1 ચમચી આપણે લીલું મરચું લીધું છે, લીલા મરચાંની પેસ્ટ લીધી છે 1 ચમચી, અને આપણે અડધી ચમચી આપણે અહીંયા આદુની પેસ્ટ લીધી છે, અડધી ચમચી હળદર પાવડર, 1 ચમચી આપણે લાલ મરચું લઈશું, 1 ચમચી આપણે ધાણાનો પાવડર લઈશું, અડધી ચમચી આપણે શેકેલા જીરાનો પાવડર લઈશું, 1 ચમચી આપણે ચાટ મસાલો લઈશું, અડધી ચમચી ગરમ મસાલો, સ્વાદ પ્રમાણે આપણે મીઠું લઈશું. 1 વાટકી આપણે અહીંયા લીલા ધાણા લીધા છે એ લઈશું અને આપણે પલાળેલા પૌવાને પણ લઈ લઈશું અંદર. તો હાથેથી આપણે બધું જ મિક્સ કરી લઈશું. તો આપણે અહીંયા પેટીસ માવો બનીને તૈયાર છે. જો તમારો માવો ઢીલો થઈ ગયો હોય તો તમારે ફ્રીજમાં મૂકી દેવાનો, એટલે સરસ થઈ જશે. અને તમારે ઉતાવળ હોય તો તમારે પૌવાને ધોઈ અને કોરા કરીને ઉમેરવાના, જે આપણે પહેલાં ઉમેર્યા એવી રીતે. તો હવે આપણે રગડો બનાવી લઈશું. તો તમે જોઈ શકો છો ખજૂર આમલીની ચટણી આપણી બનીને તૈયાર છે. હવે આપણે એને ગેસ પરથી ઉતારી લઈશું ને આપણે રગડો બનાવી લઈશું. તો હવે આપણે કુકર ખોલીને વટાણાને ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો વટાણા સરસ બફાઈ ગયા છે અને એના છોડા પણ ઉપર આવી ગયા છે.
આપણે હાથેથી એક દાણો જોઈ લઈએ, એકદમ સરસ બફાઈ ગયા છે. આપણે વટાણાની અંદર 1 ગ્લાસ જેટલું પાણી નાખી દઈશું. બધું જ આપણે મિક્સ કરી લઈશું. તો આપણે બધું જ મિક્સ કરી લીધું છે. તો આપણે અહીંયા વઘાર માટે 2 ચમચી તેલ મૂક્યું છે. તેલને આપણે ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં 1 ચમચી જીરું નાખીશું. 2 ચપટી આપણે અહીંયા હિંગ લીધી છે એ નાખીશું. 1 ચપટી આપણે અહીંયા વલિયારીનો પાવડર નાખીશું. 1 ચમચી આપણે આદુ લસણ મરચાંની પેસ્ટ નાખીશું. બરાબર આપણે સાતડી લઈશું. બધું સારી રીતે સતળાઈ ગયું છે. હવે આપણે બાફેલા વટાણા નાખીશું. હવે આપણે રગડામાં અડધી ચમચી હળદર પાવડર નાખીશું, 1 ચમચી કાશ્મીરી લાલ મરચું, અડધી ચમચી આપણે શેકેલા જીરાનો પાવડર નાખીશું, 1 ચમચી આપણે ધાણા જીરું પાવડર નાખીશું, 1 ચમચી આપણે ચાટ મસાલો નાખીશું, અડધી ચમચી આપણે ગરમ મસાલો, 1 ટુકડો આપણે ગોળનો નાખીશું. આ 2 ચમચી જેટલો ગોળ છે. 2 ચમચી આપણે આંબલીનો પલ્પ નાખીશું. આંબલીનો પલ્પ તમારી પાસે ના હોય તો તમે લીંબુનો રસનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આપણે બધું જ મિક્સ કરી લઈશું. તો હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. તો હવે આપણે વટાણાને થોડા અહીંયા વચ્ચેથી થોડા થોડા મેશ કરી લઈશું. તો રગડો આપણો થોડો ઘાટ બને. અને તમારે પતલો રગડો જોઈતો હોય તો તમે પાણી ઉમેરીને પતલો પણ કરી શકો છો. અને આપણે અહીંયા બહુ પતલો નથી કર્યો. તો આપણે થોડા જ વટાણાને મેશ કરવાના છે, વધારે નથી કરવાના. તો આપણે જે અહીંયા બટાકું બાફેલું રાખ્યું છે એને આપણે અહીંયા એક છીણીથી છીણી લઈશું. તો આપણે અહીંયા બટાકું છીણી લીધું છે. હવે આપણે એને રગડા સાથે સરસ મિક્સ કરી લઈશું. તો આપણે અહીંયા થોડો જાડો રગડો રાખ્યો છે. હવે આપણે આ રગડામાં લીલા ધાણા નાખીશું. તો એને આપણે થોડો ઉકળવા દઈશું. તો રગડો સરસ ઉકળી ગયો છે. આપણો રગડો બની ગયો છે.
તો ચટપટો રગડા પેટીસનો રગડો બનીને આપણો તૈયાર છે. હવે આપણે ગેસને બંધ કરી લઈશું અને રગડો આપણે ઢાંકી દઈશું. તો આપણે ધાણાની ગ્રીન ચટણી બનાવીશું. એના માટે આપણે અહીંયા 100 ગ્રામ જેટલા લીલા ધાણા લીધા છે અને આપણે ધોઈને લીધા છે. આ ધાણા આપણે મિક્સર જારમાં લઈ લઈશું. તીખાસ માટે આપણે અહીંયા 2 મરચાં લીધા છે લીલા, એ આપણે એડ કરી દઈશું. આપણે અહીંયા થોડા ફુદીનાના પાન લીધા છે, એ આપણે નાખીશું. એક આદુનો ટુકડો એ નાખી દઈશું અને 7થી 8 આપણે લસણની કળી લીધી છે, એ આપણે નાખી દઈશું. 2 ચમચી આપણે ખાંડ નાખીશું. 1 ચમચી આપણે દાળિયાની દાળ લીધી છે, એ નાખીશું. તમારી પાસે દાળિયાની દાળ ના હોય તો તમે સિંગદાણા પણ નાખી શકો છો. 1 ચમચી આપણે જીરું નાખીશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. 2 ચમચી આપણે અહીંયા લીંબુનો રસ લીધો છે, એ આપણે નાખીશું. ચટણીનો કલર આપણે જાળવી રાખવા માટે આપણે અહીંયા થોડું ઠંડુ પાણી નાખીશું. ઢાંકણ બંધ કરીને આપણે બધું જ પીસી લઈશું. તો તમે જોઈ શકો છો, ધાણાની ગ્રીન ચટણી આપણી બનીને તૈયાર છે. અને તમારે થોડી પતલી કરવી હોય તો તમારે થોડું પાણી નાખીને પતલી કરી શકો છો. તો તમે જોઈ શકો છો, રગડા પેટીસની પેટીસ આપણે બનાવી છે. તો આપણે આટલી મીડિયમ થીક રાખવાની છે, બહુ પતલી નથી રાખવાની. તમે જોઈ શકો છો, આવી જ આપણે બધી પેટીસ બનાવી લઈશું. તો હવે આપણે પેટીસને ફ્રાય કરી લઈશું. એના માટે આપણે અહીંયા 1 ચમચી જેટલું તેલ નાખીશું. આપણે ગેસને ધીમો જ રાખવાનો છે, ફૂલ નથી રાખવાનો. હવે આપણે એમાં પેટીસ મૂકીશું. હવે આપણે પેટીસને પલટાવી લઈશું. તો બંને સાઈડ આપણે આવી ગોલ્ડન બ્રાઉન થવા દેવાની. તો પેટીસ આપણી ફ્રાય થઈ ગઈ છે, હવે આપણે કાઢી લઈશું. તો પેટીસ આપણી બની ગઈ છે, હવે આપણે સર્વ કરી લઈશું. તો સૌથી પહેલાં આપણે રગડો નાખીશું.
હવે આપણે પેટીસ મૂકીશું અંદર. હવે આપણે ઉપરથી બીજો રગડો નાખીશું. તો હવે આપણે ધાણાની ગ્રીન ચટણી નાખીશું. હવે આપણે ખજૂર આમલીની ખાટી મીઠી ચટણી નાખીશું. હવે આપણે ઉપરથી ઝીણી સમારેલી ડુંગળી નાખીશું. ઉપરથી આપણે થોડી સેવ નાખીશું. તો તૈયાર છે આપણી રગડા પેટીસ બનીને. તો રગડા પેટીસ બનાવવાની રીત તમને મારી કેવી લાગી મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જો વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. Thank you.